દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, વાયનાડમાં ભૂસ્ખલન, 270 લોકોના મોત. રાહુલ ગાંધી અને પ્રિયંકા પીડિતોને મળશે. વિજયને કહ્યું, હવામાન વિભાગે એલર્ટ ન આપ્યું, રાજ્ય સરકારે ધ્યાન ન આપ્યું. અમિત શાહ. કેરળના વાયનાડમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 270 પર પહોંચી ગયો છે. 130 લોકો હોસ્પિટલમાં છે, જ્યારે 240થી વધુ લોકો આજે ત્રીજા દિવસે પણ ગુમ છે. હવામાન વિભાગે આજે ફરી વાયનાડમાં વરસાદ માટે એલર્ટ જાહેર કર્યું છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમે ફરી કેટલીક જગ્યાએ ભૂસ્ખલનની શક્યતા વ્યક્ત કરી છે. Drone, NDRF, SDRF, sniffer dog દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. ભારે વરસાદને કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આખી રાત કામ કરવા છતાં સેના બેલી બ્રિજનું કામ પૂર્ણ કરી શકી નથી. હાલ બ્રિજનું બાંધકામ અંતિમ તબક્કામાં છે. સેનાને આશા છે કે આજે બપોર પહેલાં પુલ પર વાહન વ્યવહાર શરૂ થઈ જશે. મુડક્કાઈ, ચુરલમાલા, અટ્ટુમાલા અને નૂલપુઝા ગામોમાં સોમવારે સવારે 2 અને 4 વાગ્યાની આસપાસ ભૂસ્ખલન થયું હતું. મકાનો, પુલ, રસ્તા અને વાહનો ધોવાઈ ગયા હતા. Army, air force, NDRF, SDRF, police અને ડોગ સ્ક્વોડની ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે. મોડી રાત સુધી 1000 લોકોને બચાવી લેવાયા, 3000 લોકોને રિહેબ સેન્ટરમાં મોકલવામાં આવ્યા છે. હવામાન વિભાગે વાયનાડ ઉપરાંત મલપ્પુરમ, કોઝિકોડ, કન્નૂર અને કાસરગોડ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જેના કારણે આજે બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી શકે છે. ગૃહમંત્રી અમિત શાહે બુધવારે સંસદમાં કહ્યું હતું કે કેરળ સરકારને 23-24 જુલાઈએ જ એલર્ટ કરી હતી. જો સરકારે લોકોને સમયસર હટાવ્યા હોત તો આટલું નુકસાન ન થયું હોત. મુડક્કાઈ, ચુરલમાલા, અટ્ટુમાલા અને નૂલપુઝા ગામમાં સોમવારે રાત્રે લગભગ 2 વાગ્યાથી મંગળવારે સવારે 4 વાગ્યાની વચ્ચે ભૂસ્ખલન થયું હતું. મકાનો, પુલ, રસ્તા અને વાહનો કાટમાળમાં દટાઈ ગયા હતા. બુધવારે મોડી રાત સુધી 1592 લોકોને બચાવી લેવાયા હતા. 3000 લોકોને રાહત શિબિરમાં મોકલવામાં આવ્યા છે. રાહુલ ગાંધી આજે વાયનાડ જશે. તે પ્રિયંકા ગાંધી સાથે પીડિતોને મળશે. રાહુલે વાયનાડ અને રાયબરેલીથી લોકસભા ચૂંટણી જીતી હતી. તેમણે વાયનાડ બેઠક છોડી દીધી હતી. હવે પ્રિયંકા વાયનાડથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે બુધવારે સંસદમાં કહ્યું, કેરળ સરકાર 23-24 જુલાઈએ જ એલર્ટ થઈ ગઈ હતી. જો સરકારે લોકોને સમયસર હટાવ્યા હોત તો આટલું નુકસાન ન થયું હોત. તેના પર કેરળના સીએમ વિજયને કહ્યું, જ્યારે આવું કંઈક થાય છે ત્યારે તમે અન્યને દોષારોપણ કરીને જવાબદારીમાંથી છટકી જવાતું નથી. આઈએમડીએ દુર્ઘટના પહેલાં એકવાર પણ રેડ એલર્ટ જાહેર કર્યું ન હતું. છેલ્લા 24 કલાકના અપડેટ. વાયનાડ કલેક્ટરે લોકોને તેમના ઘર છોડવા કહ્યું. વાયનાડના કલેક્ટર ડીઆર મેઘશ્રીએ કુરુમલા, કોટા લાકીતી, મણિકુલુમાલા, મુત્તિલ, કોલપારા કોલોની, કપિલમ, સુધાગીરી અને પોસુદાના વિસ્તારોમાં રહેતા લોકોને ભારે વરસાદ અને ભૂસ્ખલનના ભય વચ્ચે તેમના ઘર છોડવા જણાવ્યું છે. આ પહેલાં બુધવારે લોકોને ભૂસ્ખલન વિસ્તારોથી દૂર રહેવા ચેતવણી આપવામાં આવી હતી. એઆઈએડીએમકેએ 1 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી. તામિલનાડુની વિપક્ષી પાર્ટી એઆઈએડીએમકેએ બુધવારે વાયનાડના પીડિતો માટે 1 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી છે. પાર્ટીના મહાસચિવ અને પૂર્વ મુખ્યમંત્રી પલાનીસ્વામીએ કહ્યું કે 1 કરોડ રૂપિયા ઉપરાંત અમે પડોશી રાજ્યોમાં પણ રાહત સામગ્રી મોકલીશું. મુડક્કઈને ચુરલમાલાથી જોડવા માટે આર્મી 85 ફૂટ લાંબો બેલી બ્રિજ બનાવી રહી છે. તે આજે તૈયાર થઈ જશે. બ્રિજ બનાવવા માટે દિલ્હી અને બેંગ્લોરથી મટીરીયલ લાવવામાં આવ્યું છે. આ પુલ 24 ટન વજન સહન કરી શકે છે. પુલના નિર્માણ બાદ બચાવ કામગીરીમાં ઝડપ આવશે, કારણ કે પુલના કારણે ભારે મશીનો સ્થળ પર પહોંચી શકશે. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ પણ બુધવારે વાયનાડ પહોંચ્યા હતા. તેઓ વાયનાડમાં પીડિતોને મળ્યા હતા. આ પછી તેમણે મુખ્યમંત્રી વિજયના સાથે ચર્ચા કરી અને બચાવ કામગીરી વિશે માહિતી મેળવી. આ સિવાય તેઓ રાહત શિબિર, હોસ્પિટલની મુલાકાત લીધી હતી. સેનાએ બુધવારે મુડક્કાઈ ગામની બહાર સ્થિત ઈલા રિસોર્ટ અને વના રાની રિસોર્ટમાં ફસાયેલા 19 પ્રવાસીઓને બચાવ્યા હતા. ઘટના બાદ તેઓ અહીં ફસાયા હતા. સંરક્ષણ પીઆરઓ અનુસાર 122 ઇન્ફન્ટ્રી બટાલિયન 80 ટીએ મદ્રાસના સૈનિકોએ તમામ નાગરિકોને સુરલમાલામાં બહાર કાઢવા માટે દોરડાની મદદથી માનવ પુલ બનાવ્યો હતો. દુર્ઘટના બાદ રાજ્યમાં 2 દિવસના રાજ્ય શોકની જાહેરાત કરવામાં આવી છે. 12 જિલ્લામાં 30 જિલ્લાએ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી હતી. કેરળ યુનિવર્સિટીએ 30 અને 31ના રોજ યોજાનારી તમામ પરીક્ષાઓ સ્થગિત કરી દીધી છે. નવી તારીખો પછીથી જાહેર કરવામાં આવશે. ભૂસ્ખલનની ઘટનાની સમીક્ષા કરવા વાયનાડ જઈ રહેલા કેરળના આરોગ્ય પ્રધાન વીણા જ્યોર્જ બુધવારે 31 જુલાઈ સવારે લગભગ 7:30 વાગ્યે એક માર્ગ અકસ્માતમાં ઘાયલ થયા હતા. તેમને મલ્લપુરમના મંજરીની મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્કૂટર સવારને બચાવવા જતાં ઘટના બની હતી. છેલ્લા 24 કલાકનું ડેવલપમેન્ટ 4 પોઈન્ટમાં ભૂસ્ખલનને કારણે વાયનાડનું મુડક્કાઈ ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. અહીં ચુરલમાલાથી મુડક્કાઈને જોડતો પુલ ધોવાઈ ગયો છે, જેના કારણે આ વિસ્તારમાં પહોંચવું મુશ્કેલ બન્યું છે. મુડક્કાઈમાં લગભગ 250 લોકો ફસાયેલા હોવાના અહેવાલ છે. અહીં ઘણા ઘરો ધોવાઈ ગયા છે, જેમાં 65 પરિવાર રહેતા હતા. નજીકના ટી એસ્ટેટના 35 કર્મચારીઓ પણ ગુમ છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શમશાદ મારાયકરે જણાવ્યું હતું કે મુડક્કાઈ સુધી સડક માર્ગે પહોંચી શકાતું નથી. મોબાઈલ નેટવર્ક પણ ડાઉન છે. ચુરલમાલા ગામમાં પણ નુકસાન વધુ છે. અહીં બચાવ કાર્ય ચાલી રહ્યું છે. અહીં અનેક મકાનો ધોવાઈ ગયા છે. બે વિદેશી નાગરિકો સહિત અનેક લોકોને બચાવી લેવાયા છે. તેઓ હોમ સ્ટેટમાં રોકાયા હતા.
છેલ્લા 24 કલાકનું ડેવલપમેન્ટ 4 પોઈન્ટમાં ભૂસ્ખલનને કારણે વાયનાડનું મુડક્કાઈ ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે.
અહીં રેસ્ક્યુ ટીમ દરેક ઘરની તપાસ કરી રહી છે. વાયનાડ ભૂસ્ખલન બાદ આરોગ્ય વિભાગે કંટ્રોલ રૂમ બનાવ્યો છે. બે હેલ્પલાઇન નંબર 8086010833 અને 9656938689 પણ જારી કર્યા છે.
અહીં ચુરલમાલાથી મુડક્કાઈને જોડતો પુલ ધોવાઈ ગયો છે, જેના કારણે આ વિસ્તારમાં પહોંચવું મુશ્કેલ બન્યું છે.
કેરળના સ્વાસ્થ્ય મંત્રીના કાર્યાલયે જણાવ્યું છે કે વાયનાડના ચુરામાલામાં ઘાયલોની સારવાર માટે મસ્જિદ અને મદ્રેસામાં એક અસ્થાયી હોસ્પિટલ બનાવવામાં આવી છે.
મુડક્કાઈમાં લગભગ 250 લોકો ફસાયેલા હોવાના અહેવાલ છે. અહીં ઘણા ઘરો ધોવાઈ ગયા છે, જેમાં 65 પરિવાર રહેતા હતા. નજીકના ટી એસ્ટેટના 35 કર્મચારીઓ પણ ગુમ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્ર સરકારને કેરળને કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી છે.
જિલ્લા પંચાયતના પ્રમુખ શમશાદ મારાયકરે જણાવ્યું હતું કે મુડક્કાઈ સુધી સડક માર્ગે પહોંચી પામેલા લોકોના પરિવારજનોને 2-2 લાખ રૂપિયાનું વળતર આપવાની પણ જાહેરાત કરી છે.
મૃત્યુ નથી. મોબાઈલ નેટવર્ક પણ ડાઉન છે. ચુરલમાલા ગામમાં પણ નુકસાન વધુ છે.
ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે.
અહીં બચાવ કાર્ય ચાલી રહ્યું છે. અહીં અનેક મકાનો ધોવાઈ ગયા છે.
તે જ સમયે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકારને વાયનાડ ઘટના પર શક્ય તમામ મદદ કરવા અપીલ કરી છે.
બે વિદેશી નાગરિકો સહિત અનેક લોકોને બચાવી લેવાયા છે. તેઓ હોમ સ્ટેટમાં રોકાયા હતા. અહીં રેસ્ક્યુ ટીમ દરેક ઘરની તપાસ કરી રહી છે.
વાયનાડના ચાર ગામોમાં ભૂસ્ખલન થયું છે. મુડક્કાઈ, ચુરામાલા, અટ્ટુમાલા અને નૂલપુઝા 5 વર્ષ પહેલા 2019માં આ જ ગામોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું હતું, જેમાં 17 લોકોના મોત થયા હતા.
વાયનાડ ભૂસ્ખલન બાદ આરોગ્ય વિભાગે કંટ્રોલ રૂમ બનાવ્યો છે. બે હેલ્પલાઇન નંબર 8086 010 833 અને 96569386 89 પણ જારી કર્યા છે.
પાંચ લોકો આજ દિન સુધી મળ્યા નથી. 52 મકાનો ધરાશાયી થયા હતા.
કેરળના સ્વાસ્થ્ય મંત્રીના કાર્યાલયે જણાવ્યું છે કે વાયનાડના ચુરામાલામાં ઘાયલોની સારવાર માટે મચ્છીદ અને મદ્રેસામાં એક અસ્થાયી હોસ્પિટલ બનાવવામાં આવી છે.
વાયનાડ કેરળના ઉત્તર પૂર્વમાં છે. કેરળનો આ એકમાત્ર ઉચ્ચ પ્રદેશનો વિસ્તાર છે, એટલે કે માટી, પથ્થરો, વૃક્ષો અને તેના પર ઉગેલા છોડના ઊંચા અને નીચા ટેકરાવાળો વિસ્તાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેરળ સરકારને કેન્દ્ર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી છે.
જીઓલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના 2021ના અહેવાલ મુજબ કેરળનો 43% વિસ્તાર ભૂસ્ખલનથી પ્રભાવિત છે.
મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને 2-2 લાખ રૂપિયાનું વળતર આપવાની પણ જાહેરાત કરી છે. ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે.
વાયનાડની 51% જમીન પહાડી ઢોળાવવાળી છે, એટલે કે ભૂસ્ખલનની શક્યતા ઘણી વધારે રહેશે.
તે જ સમયે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સરકારને વાયનાડ ઘટના પર શક્ય તમામ મદદ કરવાની અપીલ કરી છે.
વાયનાડ ઉચ્ચ પ્રદેશ પશ્ચિમ ઘાટમાં 700થી 2100 મીટરની ઊંચાઈ પર આવેલું છે.
વાયનાડના ચાર ગામોમાં ભૂસ્ખલન થયું છે. મુડક્કાઈ, ચુરામાલા, અટ્ટમાલા અને નુલપુઝા 5 વર્ષ પહેલાં 2019માં આ જ ગામોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું હતું, જેમાં 17 લોકોના મોત થયા હતા.
ચોમાસાની અરબી સમુદ્રની શાખા દેશના પશ્ચિમ ઘાટને અથડાવે છે અને વધે છે, તેથી આ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં ઘણો વરસાદ પડે છે. કબીની નદીમાં વાયનાડમાં છે. તેની ઉપનદી
પાંચ લોકો આજ દિન સુધી મળ્યા નથી. 52 મકાનો ધરાશય થયા હતા.
માનતવડી થોડારામુડી શિખરમાંથી નીકળે છે.
ભૂસ્ખલનની ઘટનાની સમીક્ષા કરવા વાયનાડ જઈ રહેલા કેરળના આરોગ્ય પ્રધાન વીણા જ્યોર્જ બુધવારે 31 જુલાઈ સવારે લગભગ 7:30 વાગે એક માર્ગ અકસ્માતમાં ઘાયલ થયા હતા.
ભૂસ્ખલનને કારણે આ નદીમાં પૂરના કારણે મોટું નુકસાન થયું છે. મહિલાએ રડીને કહ્યું, નવશીલી દલદલમાં ફસાઈ ગયા. ચુરલમાલા ગામની એક મહિલાએ કહ્યું, ઘરમાં કોઈ વ્યક્તિ કાટમાળમાં ફસાઈ ગઈ છે અને તેને બહાર કાઢી શકાય તેમ નથી.
તેમને મલપ્પુરમના મંજરીની મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા છે. સ્કૂટર સવારને બચાવવા જતાં આ ઘટના બની હતી.
કૃપા કરીને કોઈ આવો અને અમારી મદદ કરો. અમે અમારું ઘર ગુમાવ્યું છે. અમને નૌશીલ જીવિત છે કે નહીં તેની ખબર નથી. તે કદાચ દલદલમાં ફસાઈ ગઈ છે. અમારું ઘર શહેરમાં છે. ચુરનમાલા ગામની અન્ય એક રહેવાસીએ ફોન પર કહ્યું કે તેનું ઘર હજી પણ હલી રહ્યું છે, ધરતી પર ઘસી રહ્યું છે એવું લાગે છે. એક અન્ય વ્યક્તિએ ફોન પર જણાવ્યું હતું કે મુડક્કઈમાં મોટી સંખ્યામાં લોકો કાટમાળમાં ફસાયેલા છે અને જીવતા રહેવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. કૃપા કરીને અમને બચાવો.
એક ઘાયલ વૃદ્ધે એક ટીવી ચેનલને જણાવ્યું હતું કે, મારી પત્ની ગાયબ છે. અમે ઘરમાં સૂઈ રહ્યા છીએ. અચાનક ભારે અવાજ સંભળાયો. અમે મોટા મોટા પથ્થર અને ઝાડને અમારા મકાનની છત પર પડતા જોયા. ઘરમાં પૂરનું પાણી ઘૂસી ગયું, જેનાથી ઘરનો દરવાજો તૂટી ગયો. આ દુર્ઘટનામાં બચી ગયેલા મુસ્તુફા કહે છે, રાત્રે 1:40 વાગ્યે જોરદાર અવાજ આવ્યો અને મારા રૂમથી લગભગ 30 મીટર દૂર એક ઘર સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગયું. તે સમયે હું જાગતો હતો અને અમે તરત જ બહાર દોડી ગયા. ઘણા લોકો ફસાયા છે. આ ઘટનામાં આખું ગામ ફસાયું છે. મને બચાવી લેવામાં આવ્યો છે. BOTAD Dastak news, LD Makwana, Botad.